કેમ છો બધા? મજામાં મજામાં? તો ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બ્લોગની શરૂઆત શાંતિથી કરી છે, કેમ કે આજ બધું કામ પતી ગયું છે અને અમારા ઘરે આવી ગયા છે. કોમેન્ટ કરીને કહેજો કોણ આવ્યા છે, હું મોટું બતાવું.
માતાજી.
કોની હારે આવ્યો?
તમારી હારે.
મમ્મીના મમ્મીને દવાખાને લઈને આવ્યા હતા, એટલે હું ગઈ હતી. પછી હારે હું લેતી આવીને હમણાં બધા અહીંયા આવશે મહેમાન. એટલે જો બધું કામ પતાવી દીધું છે, રાંધી વાળું છે બપોરનું. અને અમારા સાહેબ કે ભેગા થશે નહીં, એ તો જો હમણાં જ ગયા છે કામે. અને જો જપ્પુભાઈને લઈને આવીને મેગી ખવડાવી દીધી છે અને શાક રોટલી ખાવાની ના પાડી, તમે કે હાલ મેગી ખવડાવી દઉં. કેવું લાગે જપ્પુ? અજાણું પડે ને? કોઈ છોકરા નહીં એટલે અજાણું જ પડે. અને તગડી તો બજારમાં એટલી પરજા, ઘરે એટલી, એટલે મજા આવે. અહીંયા એને થોડુંક અજાણું પડે છે. ક્યારેક ક્યારેક લાવશું અને ક્યારેક ક્યારેક આવીશ ને.
એ આ કેવું કામ આવ્યા?
અહીંયા પાછળ ખુલ્લું છે બધું, બાથરૂમ ને એવું છે પાછળ.
શું?
પણ આ જો બાણું સારું નથી, ખુલ્લું છે આમ પડી જાય.
એ શું થાય?
જો આ પડી ગયું ને તો જો આ ખાડો પડી ગયો, બાણું પડ્યું ને
કોને ફિકર?
પછી આ જો ભાંગી ગયો આ રીતે.
કોને ફિકર?
મેં હાથે કર્યું, પછી એમાં હાથી બેઠો ને તે ખાડો પડી ગયો, એની ઉપર પગ હાથે એમ ગયો, હોરો કાઢ્યો હાથે. તો જપ્પુના પપ્પાની આવે છે ને, જપ્પુ રાજીનો રેડ થઈ ગયો છે. મમ્મીની આવે છે, એમને ઘર ભાડું નથી, એટલે હું બહાર બારના બાણે બેઠું છું ઘરના આગળ. અને જપ્પુભાઈ જો બે ભાઈ બનાવી ગયા.
એટલે આની ઉપર સડક ઉપર જ છે હું.
હા, રોડ ખાંઠે છે.
બકાલાની ખરી. હા.
હવે આવ્યો હોય.
રેખાભાઈ કીધું હાલ હાલે
આ વા બાજુ.
યાર પકડ બેટા.
જપ્પુ. હા, લેવાનું
હા, આવી ગયા અમે. હાલો બોટાદ.
જો.
ડીપી હાલે.
હમ તો ગાય જો મારા મમ્મીની આયા હતા, ચા પાણી પીને વહી ગયા. થતું હતું મોડું તો ગયા ફટાફટ બધા શાકભાજી લઈને ગયા. એકમ શાકભાજી લઈ લીધું હતું હારો હાર. અને હવે અમને લાગી છે ભૂખ ને સાહેબ આવી ગયા છે, એટલે પેટ પૂજા કરી લેવી. તમારે પેટ પૂજા કરવી હોય તો હાલો. હોય ખાવું કે? હમ
થોડીક વધારવા દે ને.
નથી વધારવાની.
આ કરે ને.
ના ના, એ વાત જ નહીં હોય ને તો એ કરાય.
બાર એટલે શું?
હે, બાણું નથી વાંકવાનું હોય. જો ઓલી બેનપણી આવી, બેનપણી આવી.
સપલા લેતા આવ્યો.
હા, જો બેનપણી.
આ
વાહ વાહ વાહ, સાત નંબરના.
હો, તો વીડિયો કોલ કરજે.
તો ગેસ જો બધું કામ પતાવી નાખ્યું છે ને છ વાગી ગયા છે. સાત વાગે આપણે વાળવાનું રાંધવાનું કરવાનું છે. અત્યારે તો હજી વાર છે, સાત વાગે શું રાંધવાનું છે નહીં. તો જો મમ્મીને ખબર છે મારી ફેવરેટ કાકડી છે, એટલે મમ્મી કાકડી પહેલાં કિલો લઈને આવ્યા છે. બીજું બધું લાવે છે ફ્રૂટ નહીં, પણ કાકડી જો પહેલાં લઈને આવ્યા. મને કાકડી બહુ વાળી. અને જો મસાલાવાળી કરીને લાવીશું, તમારે ખાવી હોય તો હાલો. શિયાળાના હાથે ફાટી ગયા.